Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના ચાંદલોડિયા ગોતા વિસ્તારમાં આવેલા બ્રિજના છેડે ગજાનન એસ્ટેટમાં લાસ્ટ 3 યરથી ફેમસ કીર્તિરાજમાં આવ્યા છે, જ્યાં તમને વેરાયટી બધી જાતના ફરસાણ છે, મઠિયા, પાપડ. આ ચરોતરની બ્રાન્ડ છેલ્લા 10 ટુ 15 યર્સથી ફેમસ છે, જે મધ્ય ગુજરાતના આણંદની, અને એટલી બધી પ્રસિદ્ધિ પામી છે કે લોકો દેશ વિદેશથી ઓર્ડર કરે છે. અમદાવાદથી તો ઓર્ડર આવે જ છે, પણ દેશ વિદેશથી આવે છે, એટલે તમે સમજી શકો છો કે કેટલી બધી ફેમસ બ્રાન્ડ છે. અને એમનો મોટો છે કે ભાઈ ગુણવત્તાવાળી વસ્તુ આપો. તમે પાછળ જોઈ શકો છો અહીંયા બધી જ વેરાયટી, જે તમે બતાવો એમને કે જોઈ શકો તમે છે. આ ખાખરા છે, તમને સિંગલ મરીના પાપડ, પાપડમાં પણ વેરાયટી મળશે અને બારે માસ તમે અહીંયા તમે કોન્ટેક્ટ કરી તમે મઠિયા પણ મંગાવી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લેજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળી જશે, તો શ્યોર વિઝિટ કરજો Kirtiraj. Thank you.
નમસ્કાર. ચરોતર આણંદની પ્રખ્યાત Kirtiraj, જે અમદાવાદ ખાતે ગોતા ખાતે આવેલી છે, ત્યાં આપનું હાર્દિક સ્વાગત છે. જણાવતા આનંદ થાય છે કે ચરોતરના પ્રખ્યાત મઠિયા, ચોરાફરી, પાપડની ઉત્તમ ક્વોલિટી કે જે Kirtiraj દેશ અને પરદેશમાં ઉપલબ્ધ કરાવે છે અને લોકો ખૂબ વખાણે છે, જે આજ અમદાવાદ ખાતે ગોતા ખાતે Kirtiraj કંપનીના પોતાના સ્ટોરમાં ઉપલબ્ધ છે, જેમાં ઘણી વેરાયટીઓ છે. પાપડમાં, મઠિયામાં, ચોરાફરી, નમકીન છે, બેકરી આઇટમ છે, ખાખરા છે, સારેવડા છે, બધી જ આઈટમ ઉત્તમ ક્વોલિટીની વિશ્વવિખ્યાત Kirtirajની અહીંયા ઉપલબ્ધ છે. વર્ષોથી જાણીતી છે. 1983થી Kirtiraj કંપની આણંદ ખાતે આવેલી હતી, જે દેશ પરદેશ અને હવે બધે જ ઉપલબ્ધ ધીમે ધીમે થવા માંડી છે. નમસ્કાર. આપણે જે વિશ્વવિખ્યાત મઠિયાની વાત કરી Kirtirajની, જે આપણા એક સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ પેકેટમાં છે ઉપલબ્ધ, કે જે આ એક્સપોર્ટ પણ જે કરીએ છીએ આ જ પેકિંગમાં કરીએ છીએ આપણે, એ જ વસ્તુ અહીંયા આપણે આપણા સ્ટોર ઉપર આપીએ છીએ. મઠિયામાં બીજી એક વેરાયટી છે આપણે ગ્રીન ચીલીના મઠિયા, કે જે વર્ષોથી ટ્રેડિશનલ છે આપણું. ટ્રેડિશનલી આપણી ચોરાફરી, કે જેમાં ચટણીનું પેકેટ અને મસાલો બધું અંદર જ આવેલું હોય છે. આપણા પ્રખ્યાત ગુજરાતી પાપડ સિંગલ મરી છે આ, જેમાં બીજી વેરાયટી છે આપણે ડબલ મરી. એ જ રીતે પાપડમાં આપણી બીજી પણ વેરાયટી છે, જીરા પાપડ છે, જીરા મરી છે, ગાર્લિક છે, રજવાડી છે. એ જ રીતે આપણે જે પ્યોર ઘઉંના ખાખરા કે જે ઘરે બનાવીએ છીએ, એમાં મેથી ખાખરા છે, મસાલા ખાખરા છે, જીરા ખાખરા છે. એ જ રીતે આપણે જે નમકીન છે, સેવ, ગાંઠિયા, ફરસી પૂરી છે, એમાં વેરાયટી છે, ફાયર પૂરી છે, મસાલા પૂરી છે, મેથી પૂરી છે. આપણી ટ્રેડિશનલ ફૂલવડી નડિયાદના ટમટમ જે આવે છે, પછી પાપડ ચવાણું છે, આ ગુજરાતી ચેવડો આપણો, ચકરી છે આપણી, આ ખૂબ વખણાતા થાપડા છે, ચણાચોર, ભાદરણના મગ, સિંગ ભુજિયા, દાલમૂઠ, આ મુખવાસ માટે એક 500 છે આપણો. બેકરી આઇટમમાં આપણી પાસે બધા કુકીઝ છે વેરાયટીના, ડ્રાયફ્રૂટ છે, આલમંડ કોકોનટ છે, ચોકલેટ છે, શક્કરપારા છે, મેથીપારા, શક્કરપારા, નમકપારા, નડિયાદી મિક્સ છે આપણું, ખટમીઠું ઇન્દોરી મિક્સ છે, આ સુરતના બટકણી ગાંઠિયા છે, આ સ્પેશિયલ ઘઉંનો ચેવડો છે. દરેક ગુજરાતી આપણી સેવ બધું જ અહીંયા ઉપલબ્ધ છે. ચેવડો, ચવાણું, પૂરી.
અમારી અહીંયા મુલાકાત લઈ અને અમારું અહીંયા પણ live કાઉન્ટર છે ટેસ્ટિંગનું, કે જે તમે ટેસ્ટિંગ કરી અને પછી લઈ શકો છો. એ પણ સેવા ઉપલબ્ધ છે અમારી. બધી જ આઈટમ અહીંયા ટેસ્ટિંગમાં હોય છે, જેથી કરીને ટેસ્ટ કરીને તમને એક સારી ક્વોલિટીનો અનુભવ થશે. જરૂરથી અહીંયા આવી મુલાકાત લેજો.